નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની આપણે ચર્ચા કરીએ છીએ, એનાલિસિસ કરીએ છીએ અને ખાસ કરીને આજે વાત કરીશું સેમિફાઇનલ મેચની. જી હા, આ શબ્દ ક્યાંક તમને એવું લાગશે કે અત્યારે ક્યાંથી સેમિફાઇનલની વાત છે, પણ આજની મેચની જો વાત કરીએ, આજે એક એવી મેચ રમાવાની છે જે સેમિફાઇનલ કરતાં ક્યાંય ઓછી નહીં હોય. બંને ટીમો હાઈ પ્રોફાઇલ ટીમો છે અને બંને ટીમોના જે પ્લેયર્સ છે એ લેજન્ડ પ્લેયર એકબીજા સાથે ટકરાશે. તો બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની આજની આ ટક્કર કેટલી રોમાંચક રહેશે એના વિશે ચર્ચા કરીશું, કારણ કે ચોથા સ્થાન માટેની લડત છે, પ્લે ઓફમાં જવાની લડત છે. ક્યાંક શક્યતાઓ છે તો ક્યાંક આશાની હજી કિરણો બાકી છે. આ તમામ આ આજની આ મેચ એ પ્રકારની ક્યાંક રોમાંચક મેચ જોવા મળશે. લડી લેવાની વાત છે. આરસીબી ક્યાંક પ્રયત્ન કરશે કે એનકેન પ્રકારે પ્લેઓફની અંદર સ્થાન મેળવી લે અને સતત જે જીતનો ક્રમ આરસીબીનો ચાલુ થયો છે ને એને અટકાવવા ના દઈએ એ મન સાથે આરસીબી આજે ક્યાંક મેદાને ઉતરશે. તો એક બાજુ વૈશ્વિક લીડર છે અને બીજી બાજુ વૈશ્વિક ક્રિકેટર છે, આ બંને વચ્ચેની રણનીતિ આજે જોવા મળશે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે આઈપીએલની સેમીફાઇનલ જેવી મેચ રમાશે. હૃદયની ધડકનો ઊંચી નીચી કરી નાખે તેવી મેચ રમાશે. બે દિગ્ગજ ટીમો ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર બેંગલુરુ વચ્ચેની આ મેચ કોઈ ફાઇનલ મેચથી કમ નથી. બંને ટીમો જોરદાર, મજબૂત. બંને ટીમોમાં આઇકોન ખેલાડીઓ, એક તરફ દિગ્ગજ અને પાંચ વારની ચેમ્પિયન ટીમનો કેપ્ટન તથા ભારતનો પૂર્વ કેપ્ટન, યલો બ્રિગેડનો ભગવાન એવો એમ એસ ધોની, તો બીજી તરફ વિશ્વ ફલક પર જોરદાર બેટર, સ્ટાઇલિશ ક્રિકેટર અને પૂર્વ ભારતીય કેપ્ટન વિરાટ કોહલી. જે ટીમ આ મેચ જીતશે તે પ્લે ઓફમાં પ્રવેશ પામશે, પણ થોડીક શરતો છે. જો બેંગલુરુને આ મેચ જીતવી હોય તો અઢાર રનના માર્જિનથી જીતવી પડશે. તેમનો નેગેટિવ રન રેટ પણ તેમણે સુધારવો પડશે. જો ચેન્નઈ જીતે તો કોઈ સવાલ નથી અને બે પોઈન્ટ સાથે ટોપ ફોરમાં આવી જશે. આજે ગાયકવાડ પર વધારાનું દબાણ હશે. હાઈ પ્રોફાઇલ ખેલાડીઓને હાઈ પ્રોફાઇલ મેચ આજે રોમાંચની નવી ક્ષિતિજો સર કરે તો નવાઈ નહીં. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે આજની મેચમાં નામો મોટા છે, આજની મેચમાં નામોના ઇમ્પેક્ટને લઈને એક ચર્ચા થાય તો નામોની અસર કેટલો પ્રભાવ પાડશે? કારણ કે ક્યારેક સમય એવો હતો કે જ્યારે સચિન તેંડુલકરનું નામ સાંભળીને જ લોકોના મનમાં એક આશા અને અપેક્ષાઓ જાગી જાય કે ભાઈ, હવે મેચ સુરક્ષિત છે કે હવે ઇન્ડિયાની ટીમ સુરક્ષિત છે. પરંતુ આઈપીએલની વાત છે, ખાસ કરીને એમ એસ ધોનીનું નામ છે, વિરાટ કોહલીનું નામ છે, લેજન્ડ નામ છે અને એનો પ્રભાવ સાથે ચેન્નઈ અને બેંગલુરુ વચ્ચેની આજની જે હાઈ વોલ્ટેજવાળી આ મેચ રહેશે એ કેવી રહેશે? એક બાજુ વૈશ્વિક લીડર છે તો બીજી બાજુ ક્રિકેટની અંદર વૈશ્વિક રીતે પોતાનું નામ કરનાર વિરાટ કોહલી છે અને આ બંનેની ટક્કર કેટલો રોમાંચ આજે લાવી શકશે?
ખેર, ઘણા બધા વખત પછી એક એવી મેચ જોવાનો આજે દિવસ છે કે જે દિવસ દરેકના માટે એક સુવર્ણ અક્ષરે લખાશે, because આજની જે ઘટનાઓ બનશે, આજના જે રેકોર્ડ્સ બનશે, આજની જે મેચ થશે, આજના જે પરફોર્મન્સ થશે, એ લોકો ક્યાંય સુધી વાગોળશે. એક વાત તો ચોક્કસ છે, પહેલાં જ આપણે વાત કરી લઈએ કે સેવન્ટી સિક્સ પર્સન્ટ પોસિબિલિટી વરસાદ પડવાની છે. વરસાદ પડે અને શું પરિસ્થિતિ થાય તો આપણે લેટર પાછળ ચોક્કસ ચર્ચા કરીશું, પણ એ આશંકા વચ્ચે મેચની શરૂઆત થવાની છે. સી, it's very important કે આજે ધારો કે મેચ શરૂ થાય છે તે વખતે વરસાદ નથી, પણ પ્રેડિક્શન છે કે વરસાદ આવશે, તો એ પરિસ્થિતિની અસર એ જે પહેલાં બેટિંગ કરે એ ટીમ પર પડી શકે. That's number one. બીજું, તમે જે બહુ સારી વાત કરી, વૈશ્વિક લીડર, યસ, કેપ્ટન કેવો હોવો જોઈએ અથવા તો કેપ્ટન તરીકે કયા ગુણો કોઈ ખેલાડીમાં હોવા જોઈએ એ કદાચ સમગ્ર દુનિયાને શીખવાડ્યું હોય તો કદાચ મહેન્દ્રસિંહ ધોનીએ શીખવાડ્યું છે. રસપ્રદ વાત એ છે કે બે હજાર આઠમાં આ જ મહેન્દ્રસિંહ ધોનીએ વિરાટ કોહલીને ભારતીય ટીમમાં સામેલ કર્યો હતો અને એની જ કેપ્ટનશીપમાં રહીને ઘણા બધા વર્ષો ધોની કેપ્ટન રહ્યા. આ ક્રિકેટર એક જબરજસ્ત ક્રિકેટર તરીકે દુનિયામાં ખ્યાતિ પામ્યું, એનું નામ છે વિરાટ કોહલી. હવે અહીંયા આગળ બંને મોટા નામો છે. એક વ્યક્તિ એવો છે કે જેણે આખી સમગ્ર વિશ્વમાં એનો પ્રભાવ છોડ્યો છે, ભારતના ક્રિકેટમાં તો છે જ. આઈસીસીની ટુર્નામેન્ટ જીતવી હોય તો Mahendra Singh Dhoni, one day world cup જીતવું હોય તો મહેન્દ્રસિંહ ધોની, બે હજાર અગિયારનો વર્લ્ડ કપ જીતે, અરે બે હજાર સાતનો ટી ટ્વેન્ટી જીતવું હોય તો મહેન્દ્રસિંહ ધોની. બાકી આઈસીસીની તમામે તમામ ટુર્નામેન્ટ જીતવાનો જેના નામે યશ લખાયો છે એવા મહેન્દ્રસિંહ ધોનીની રણનીતિ એ આજની તારીખમાં ચર્ચાનો વિષય તો બને છે.
ધોની ટીમમાં માત્ર એમનું હોવું એ સમગ્ર ટીમનું મોરલ બૂસ્ટ કરે અને તમામે તમામ પ્રેક્ષકોને મનોરંજનનો ખજાનો આપે એવું હોય છે. એની એક ઝલક મેળવવા માટે લોકો એટલા ડેસિમલમાં અવાજ કરે છે કે જે ડેસિમલના અવાજ સાંભળવાથી બહેરાશ આવી જાય. આ પરિસ્થિતિ છે, આ એક લોકપ્રિયતા એક ખેલાડીની છે. વર્ષોની મહેનત, ક્રિકેટ પ્રત્યેની નિષ્ઠા, લોકો સાથે જોડાયેલા રહેવું. સિમ્પલ, મહેન્દ્રસિંહ ધોની ક્યારે ટેલી એમનો મોબાઈલ વાપરતા નથી. He doesn't use mobile. બીજું કે એવું બી સાંભળ્યું છે કે ભાઈ, જ્યારે મેચ હોય કે ખેલાડીઓ, એનું દરવાજા હંમેશા ખુલ્લા હોય, doors are open, anybody can go at any time for cricket. તો એક નવો ચીલો ચાતર્યો છે, નવી પ્રથાઓ કરી છે. એ પ્રથાઓ ક્યાંક ઇતિહાસમાં લખાઈ ગઈ છે, અંકિત થઈ ગઈ છે એમ જેને કહેવાય. એટલે એવા મહેન્દ્રસિંહ ધોની આજે રમવાના છે, એમની એમની રણનીતિ રમશે. હા, એ વાત બી ચોક્કસ છે કે મહેન્દ્રસિંહ ધોનીએ સૌથી વધારે રન જો કંઈ કર્યા હોય તો એ રોયલ ચેલેન્જર બેંગ્લોર સામે કર્યા છે. કોઈ આંકડા રોયલ ચેલેન્જર બેંગ્લોરના પક્ષે નથી. ઓવર મેચો રમવાના આંકડા જુઓ તમે કે છેલ્લી પાંચ મેચોના આંકડા જુઓ તો ક્યાંક ને ક્યાંક તમામે તમામ આંકડાઓ જે છે એ ચેન્નઈના નામે છે. બેંગ્લોરની જો વાત કરીએ તો બેંગ્લોર is very stylish. એની એની જે રમવાની જે સ્થિતિ છે, હું નથી માનતો કે આ ટીમ ક્યારે દબાણમાં આવી હોય, કારણ કે લોકોના એમ એટલા જબરજસ્ત નથી કે આમ કરી નાખવું છે, આમ જતું રહેવું છે, આમ કરવું. They are very slow but steady but sure કે ક્યાંક ને ક્યાંક જો તક મળે તો આપણે પણ આમાં આવી શકીએ છીએ. સતત પાંચ જીતો મેળવવી, it is not a very easy thing. એ પાંચ જીતો મેળવીને આજે એક એવી જીત મેળવવા જઈ રહ્યા છે કે જ્યાં એને એના ગુરુ સામે રમવાનું છે, એક એવા ખેલાડી સામે રમવાનું છે કે જેને લોકો દિગ્ગજ માને છે. પોતે તો દિગ્ગજ છે, પોતે ક્રિકેટનો દિગ્ગજ છે. રન્સ બનાવવાની વાત કરો, ટી ટ્વેન્ટી હોય, વન ડે હોય, ટેસ્ટ હોય, વિરાટ કોહલી સમગ્ર વિશ્વમાં છવાયેલો છે. હવે અહીંયા આગળ કોણ કોની ઉપર ભારે પડશે, હાવી થશે, તો ટીમ ઉપર આધાર રાખે છે, કારણ કે બંને પાસે બંને કોઈ એકલા તો પરફોર્મ કરવાના નથી. આજે વિરાટ કોહલીને આઉટ કરવા માટે કઈ રણનીતિ ઘડી હશે કે પછી એમ એસ ધોની છેલ્લે આવીને કોઈ છગ્ગા બગ્ગા મારીને મેચ ના જીતાડી જાય એની કોઈ રણનીતિ કરી હશે, તો મેચમાં આપણને ખબર પડશે. પણ હા, હાઈ પ્રોફાઇલ લોકો આ મેચો સાથે જોડાયેલા છે, આ મેચ સાથે જોડાયેલા છે, એટલે એનું વેટેજ વધ્યું છે. અને ક્યાંક લોકો, હું માનું છું કે આજની મેચને એક સેમિફાઇનલ તમે કહ્યું એ પ્રમાણે જોશે કે એક ટીમ નીકળશે, જો જીતે છે તો બીજી ટીમ બહાર જાય છે. એ પ્રકારની જ્યારે you know do or ડાયની match હોય, અસ્તિત્વનો જંગ તે જ્યારે તમે લડી રહ્યા હોય ત્યારે બંને ટીમો માટે આ એક બહુ મોટું એક ફેક્ટર રહેશે કે ભાઈ જીતવું તો પડશે અને જીતવું પડશે વિથ ગુડ માર્જિન.
રોયલ ચેલેન્જર બેંગ્લોરને અઢાર રન બાકી હોય ને એમને જીતવું પડશે, મીન્સ કે એટલું એ રાખીને, જેથી કરીને એમનો નેટ રન રેટ એ ચેન્નઈ સુપર કિંગ્સને પાર કરે. તો બહુ જ ક્રુશિયલ મેચ છે, બહુ જ ક્રિટિકલ મેચ છે અને લોકોને જોવાની મજા આવશે, કારણ કે અસ્તિત્વનો જંગ જ્યારે કોઈ ટીમ લડી રહી હોય ત્યારે તમારું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરે. તો માનું છું કે આજની મેચ વિરાટ કોહલી અને એમ એસ ધોનીના હિસાબે તો રસપ્રદ થઈ છે. ઘણા એમ માને છે કે આવતા વર્ષે વિરાટ કોહલી નહીં રમે તો તો કદાચ એની ફેરવેલ મેચ પણ હોઈ શકે છે અથવા ચેન્નઈના મેદાન પર છેલ્લી મેચ હોઈ શકે. ઓફકોર્સ આ ટીમ જીતીને ઉપર આવે તો ચેમ્પિયન પણ બની શકે છે, એટલે ફાઇનલ પણ રમી શકે છે, એટલે ત્યાં સુધી તો we have to keep the fingers cross. તો આ બધી પરિસ્થિતિઓમાં જે લોકપ્રિયતાનો હાઈએસ્ટ જે પાવર છે, હાઈએસ્ટ રેન્જ આવી, એ આ મેચને મળી છે, because બે દિગ્ગજો ઉતરે છે, બે દિગ્ગજો જે ભારતીય ટીમના કેપ્ટન રહી ચૂક્યા છે, બે દિગ્ગજો જે એકબીજા સાથે વર્ષો સુધી રમી ચૂક્યા છે અને ઓફકોર્સ એની ટીમ. પણ આજે આ બે દિગ્ગજો કરતાં ટીમ કેવું રમશે એના ઉપર પરિણામ અને આગળ જવાનો આધાર રહેલો છે.
બિલકુલ, પરંતુ જ્યારે એક બંને ટીમોની સરખામણી કરવી હોય, કારણ કે do or die જેવી એક સિચ્યુએશન અત્યારે આજનો આ મુકાબલો હોય એવું લાગી રહ્યું છે. તમામ આંકડાઓ ઉપર જો એક નજર નાખીએ તો આંકડાઓ ક્યાંક ચેન્નઈ તરફ છે, કારણ કે ચેન્નઈ જે રીતે પાંચ વારનું સતત વિજય બન્યું છે, ચેમ્પિયન છે, અને બીજી વખત સામે પક્ષે જોવા જઈએ તો આરસીબી સતત પાંચ મેચો જીતી છે. અને આપે એ વાતને પણ ટાંકી ખરી કે પાંચ મેચો કન્સિસ્ટન્સી જીતવું it's not a easy task, અને એ આરસીબી માટે ક્યાંક એક પ્લસ ફેક્ટર બની જાય. પરંતુ આજે વિરાટ કોહલી શું આરસીબીને એક નવી ઊંચાઈઓ તરફ લઈ જવા માટે ક્યાંક અલગ રણનીતિ, ક્યાંક નવી સ્ટ્રેટેજીથી કામ કરશે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે બંને દિગ્ગજ ખેલાડીઓ એ કેપ્ટન નથી. આ બાજુ ફાફ ડુપ્લેસિસ કેપ્ટન છે, પેલી બાજુ ગાયકવાડ કેપ્ટન છે. પણ હા, આવી કોઈ પણ ક્રુશિયલ વાત વાત આવે, ક્રિટિકલ વાત આવે તો શ્યોરલી એટલું જબરજસ્ત એલોબરેટિવ ડિસ્કશન થયું હોય કે જેની અંદર બધા જ મુદ્દાની ચર્ચા કરવામાં આવી હોય, કયો ખેલાડી કેમ રમે છે, કેમ આઉટ થઈ શકે, કઈ એની વીકનેસ છે, કયા એના પ્લસ પોઈન્ટ છે, એક ચોક્કસ રણનીતિ દરેક દરેક ખેલાડીની ઘડાશે, એમાં કોઈ બેમત નથી. પર્ટિક્યુલરલી ચેન્નઈ સુપર કિંગ્સ એમાં માહિર છે કે કઈ રીતે સામેના ખેલાડીઓની નબળાઈને પકડીને એ પ્રકારની બોલિંગ અથવા બેટિંગ કરીને એમને એનો વિપરીત પરિસ્થિતિમાં મૂકવા. એટલે પહેલી વસ્તુ, વિરાટ કોહલી, ફાફ ડુપ્લેસિસ ઓફકોર્સ એણે એ તો બનાવ્યું હશે કે ભાઈ આ રણનીતિ આપણે જીતવાનું છે એ પ્રમાણે, પણ ક્રુશિયલ રણનીતિની જો વાત કરો તમે પ્લેયર ટુ પ્લેયર, તો એ મારા ખ્યાલથી ચેન્નઈ સુપર કિંગ્સની હશે. બીજું તમે કીધું કે વિરાટ કોહલી કેવી નવી ઊંચાઈઓ સુધી લઈ જશે, તમારી વાત બિલકુલ સાચી છે. અત્યારે આઈપીએલમાં સર્વાધિક રન કરવાની જે હોડ જામી છે એમાં તો વિરાટ કોહલી આગળ છે જ.
આ એ વિરાટ કોહલી છે કે શરૂઆતની મેચોમાં એકસો એકત્રીસ, એકસો બત્રીસના સ્ટ્રાઇક રેટથી રમતો હતો, જે ખેલાડી હવે છેલ્લી ત્રણ મેચોમાં એકસો નેવુંની સ્ટ્રાઇક રેટથી રમતો થઈ ગયો છે. Transformation of the game of Virat Kohli has taken him to the new heights. એટલે આજે એ પણ બહુ અગત્યનું છે કે આ પરિસ્થિતિમાં, જે પરિસ્થિતિમાં રમે છે અને એ પાવર પ્લેની ઓવર્સ રમવા આવશે ત્યારે જો આટલા બધા રન રેટથી, આટલા સ્ટ્રાઇક રેટથી રન બનાવે તો ચોક્કસપણે સામેની ટીમને ભારે પડે, એ ખૂબ સ્વાભાવિક છે. બીજું, તમારી પાસે ફાફ દુપ્લેસિસ છે, તમારી પાસે મેક્સવેલ છે, કારણ કે એક ખેલાડી બહારગામ ગયા એટલે એના સ્વદેશ ગયા છે, એટલે નાવ ટુડે મેક્સવેલ મેક્સવેલ હજુ સુધી રમ્યો નથી ક્યારેય. એની રમત કેવી છે અથવા તો કેટલો ખતરનાક એ ખેલાડી છે એ તો આપણે એને વર્લ્ડ કપ જોયો ત્યારે આપણે જાણીએ છીએ. એ આજે રમીને કદાચ એની પોતાની જે રમત છે એ કોઈક નવી હાઇટ્સ પર લઈ જાય. રજત પાટીદાર સારું રમે છે, તો વિરાટ કોહલી પાસે તકો છે. પાંચ મેચોની જીત એ નાની સૂની વાત નથી, મેં કહ્યું એ પ્રમાણે. પણ અહીં સામેની ટીમ પણ થોડી મજબૂત છે, અલગ રણનીતિ બનાવનાર છે, પણ આ ટીમને હરાવી ના શકાય એવું નથી. આ ટીમ હારી છે અને બેકફૂટ ઉપર પણ ગઈ છે. એટલે આજે સી સૌથી વધારે ઇશ્યુઝ જે છે બેંગ્લોર તરફી વધારે છે કે બેંગ્લોર અત્યાર સુધીમાં ટોપ પોસ્ટ ઉપર આવી નથી. They wanted to come in, they wanted to win the cup. આ વિન the cup smell આવવા માંડી છે એમને. They have started smelling કે અરે, આપણે જીતી શકીએ. I think આ જે વસ્તુ જે જનૂન છે કે યાર, આપણે જીતી શકીએ છીએ, એ ક્યાંક આ ટીમ માટે સૌથી મહત્ત્વનું છે. એટલા માટે પાંચ મેચો જીતેલી ટીમ છઠ્ઠી વાર જીતે એવી શક્યતાઓને નકારી ના શકાય. ભલે જે બાજુ તમારા રેકોર્ડ્સ હોય, જે બધા રેકોર્ડ્સ હોય, પણ ક્યાંક ને ક્યાંક આ ટીમ આજે ભારે પડી શકે એવી છે. ઓફકોર્સ ચેન્નઈ સારી ટીમ છે, મજબૂત છે, બધું બરાબર. This people are, C, આ રમવાની વાત નથી. They have સ્મેલ્ડ કે યાર, આપણે જીતી શકીએ, એ બહુ અગત્યનું છે અને એટલા માટે આ મેચ વધારે રોમાંચક થશે.
બિલકુલ. જ્યારે ચેન્નઈના બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ચેન્નઈનો બોલિંગ ડિપાર્ટમેન્ટ અત્યારની દ્રષ્ટિએ કેવો જોવા મળી રહ્યો છે? કારણ કે સિમરનજીત છે, તુષાર દેશપાંડે છે, સેટનર છે, થિક્સાના છે, શાર્દુલ ઠાકુર છે. આ બોલર્સ શું આરસીબીના બેટર્સને કંટ્રોલ કરવામાં કેટલા સક્ષમ છે?
See, one good delivery and one bad shot, that is enough for the batsman to get out. તમને યાદ હોય તો જ્યારે એકસો પચાસ ઉપરની સ્પીડના જે બોલરો માઇકલ હોલ્ડિંગ અને એ બધા હતા, ત્યારે એમની સામે ભારતના જે બોલર્સ હતા, જે રીતે બોલિંગ થતી હતી, અમરનાથની જે બોલિંગ હતી, ત્રણ જ ડગલાએ ચાલે, ત્રણ જ ડગલા દોડે અને મીડિયમ પેસ બોલિંગ કરે, તે છતાંય સર્વાધિક વિકેટો એણે લીધી. એટલે અહીંયા તાત્પર્ય કહેવાનું છે કે તમારું મોટું નામ હોય તો જ તમે વિકેટો લઈ શકો એવું નથી. એટલે અત્યારે ડેફિનેટ વાત છે કે જે પ્રકારની બોલિંગ ડિપાર્ટમેન્ટ લઈને ચેન્નઈ ચાલી રહ્યું છે કે જે રીતના બોલિંગ ડિપાર્ટમેન્ટ લઈને બેંગ્લોર ચાલી રહ્યું છે, એ બધાને એક વસ્તુની ચોક્કસ હોવી જોઈએ કે cricket is a game of uncertainty. તમે શાર્દુલ, તીક્ષાના, તુષાર, સેન્ટનર, ધોની, સોરી સેન્ટનર સુધીના બોલર્સ ધોનીની ટીમમાં છે. આ બાજુ તમે જુઓ તો સિરાજ, ફર્ગ્યુસન, યશ દયાલ, કર્ણ, સ્વપ્નિલ આ બાજુ છે. હા, મોટા નામોમાં જો વાત કરીએ તો મોહમ્મદ સિરાજ એક એવો જબરજસ્ત ખેલાડી છે કે જે ખેલાડી કોઈ પણ ખેલાડીને ભારે પડી શકે. બીજું, ચેન્નઈ સુપર કિંગ્સને નાથવા માટે અથવા તો એની સામે બોલિંગ સારી કરવા માટે હું માનું છું કે આ ટીમ સક્ષમ તો છે જ. અને બીજી સક્ષમતા, ધારો કે પહેલાં બેટિંગ કરે છે ચેન્નઈની ટીમ, તો આ ખેલાડીઓ એમની સામે બોલિંગ કરશે. આમનું મુખ્ય ધ્યેય સામેની ટીમને ઓછામાં ઓછા રનમાં આઉટ કરવાનું છે. એ નથી થતું, રન્સ વધી જાય છે, તો કોહલીની team is a very good chasing team, એટલે એ ચેઝિંગ પણ સારું કરી શકે છે. એટલે દબાણ બોલર્સ પર પણ થોડું ઓછું છે અને એ લોકો વિકેટ લેવા માટે સક્ષમ બોલર્સ મારી દ્રષ્ટિએ ગણી શકાય, કારણ કે અહીંના જે ખેલાડીઓ છે એમાં બે ત્રણ ખેલાડીઓ જ ઇન ફોર્મ છે, બાકીના ખેલાડીઓ ફોર્મમાં નથી, એટલે ચાન્સ અહીંયા આગળ બેંગ્લોરનો બને છે.
બિલકુલ બેંગ્લોરનો ચાન્સ બને છે, પરંતુ સામે બેંગ્લોરની પણ બોલિંગ એટેક ઉપર ક્યાંક ચેન્નઈની રણનીતિ હશે. ભલે આપે વાત કરી કે એમ એસ ધોની કેપ્ટન નથી, ગાયકવાડ કેપ્ટન છે, પરંતુ મેચની અંદર એક રણનીતિનો ચામ તો એમ એસ ધોની જ અદા કરતા એવું લાગી રહ્યું છે અને બિહાઇન્ડ the behind the પ્લેયર્સની પાછળ એમની રણનીતિ ચાલતી હશે. જ્યારે બેંગ્લોરની બોલિંગ એટેક ઉપર જો આપણે વાત કરીએ તો ફર્ગ્યુસન છે, સ્વપ્નિલ છે, સિરાજ છે, કર્ણ શર્મા છે. ચેન્નઈના બેટર્સને કેટલી તકલીફ આપવા માટે આ સક્ષમ છે?
સી, સૌથી મહત્ત્વનો છે મોહમ્મદ સિરાજ. તમે લાસ્ટ બે મેચોમાં એની બોલિંગ જુઓ તો he is very furious અને પેસ પણ એની પાસે છે, મુવમેન્ટ પણ છે. અને બીજું કે એને માત્ર એક કે બે વિકેટો જ લેવાની છે, એટલે જે વિકેટો લઈ લીધી, ધારો કે તમારી પાસે સામેના ખેલાડીઓમાં શિવમ દુબે કે ગાયકવાડ કે રચિન રવિન્દ્ર તો ફોર્મમાં છે નહીં, તો તમે ઇમ્પેક્ટ પાડી શકો છો. એટલે સિરાજને સંભાળવો પડશે. એ ચેન્નઈ સુપર કિંગ માટે મોટા મોટું કામ હશે કે એ ખેલાડી વિકેટો કેટલી લઈ જાય. ત્યાર પછી એની પાસે ફર્ગ્યુસન છે, યશ દયાલ છે, કર્ણ છે, સ્વપ્નિલ છે. આ પર્ટિક્યુલર ખેલાડીઓ એ ચેન્નઈ સુપર કિંગ્સ હેન્ડલ કરી શકે એ પ્રકારના છે. એટલે અહીંયા આગળ આ ખેલાડીઓ પર ભારે પડે તો એક વ્યક્તિ, અને એ છે મોહમ્મદ સિરાજ. એ મોહમ્મદ સિરાજ જો મહત્ત્વની વિકેટો લેવામાં સફળ ના થાય એ જોવું રહ્યું. જો મહત્ત્વની વિકેટો લઈ લે છે તો ટીમ દબાણમાં આવશે, એમાં કોઈ બેમત નથી. અને ત્યાર પછી એકવાર ટીમ દબાણમાં આવી જાય, એમના મુખ્ય બેટર્સ આઉટ થઈ જાય, તો બાકીના પછી કોઈ પણ બોલર હોય એ સારી લાઇન લેન્થથી બોલિંગ કરે તો સામેની ટીમ પર એની અસર, પ્રભાવ એનો જોવા ચોક્કસ મળે. એટલે બહુ જરૂરી છે. કેપેસિટી છે ચેન્નઈની રમવાની, પણ અહીંયા સિરાજથી સંભાળવું પડશે. Siraj can be very crucial bowler in today's match.
બિલકુલ, પરંતુ ચેન્નઈ માટે ક્યાંક, ચેન્નઈના કેપ્ટન માટે પણ ક્યાંક એક ડબલ કહેવાય કે કોમ્પિટિશન, એક ડબલ પ્રેશર એવું હોય, કારણ કે ગાયકવાડ અને શિવમ દુબેનું આજે ફોર્મમાં આવે, એક સારો સ્કોર કરવો એ ખૂબ જરૂરી છે, કારણ કે રચિન, ડેરિલ, રિઝવી આખી ટુર્નામેન્ટ દરમિયાન સારો એવો સ્કોર કરી શક્યા નથી. એક બાજુ કેપ્ટનશીપ, એક બાજુ રણનીતિ બનાવવાનું છે, બીજી બાજુ ગાયકવાડને સારા એવા સ્કોરની પણ એક ચિંતા છે. આ બંને વચ્ચે કેવી રીતે એ મેનેજ કરી શકશે અને શું આજે મોટો સ્કોર ખડકવામાં સક્ષમ થશે?
સી, બહુ સાચી વાત છે, કારણ કે આજે જો તમે પહેલાં બેટિંગ આવી ચેન્નઈની તો ચેન્નઈને મોટો સ્કોર મૂકવો પડશે, કારણ કે આ તો બેંગ્લોરની ટીમ તો જબરી ટીમ છે. એ બાબતમાં તો રન્સ બનાવવામાં બે ચાર ખેલાડીઓના ટોચના છે તો બહુ ખતરનાક છે અને રન બનાવી જાય એવા છે. એટલે તમારે સારો સ્કોર મૂકવો પડશે. પહેલી વાત, સારો સ્કોર કરવા માટે તમારી પાસે બેટર્સ કોણ? રચિન રવિન્દ્રન ટોટલ ફ્લોપ છે. આખી સિરીઝ તમે જુઓ તો is not even Gaikwad not at all consistent. Any no doubt સારામાં સારી રમત રમે છે, પણ રમી રમી શકે તો જ, બાકી અધરવાઇઝ એ પણ શોર્ટેજ છે. મિચલ તમારો તમે ટ્રાય કર્યો, લોઅર મિડલમાં રમશે, ઉપર પણ રમાડી જોયો, પણ કોઈ ખાસ પ્રભાવ જોવા મળ્યો નથી. Shivam Dube, see the most important is કે શિવમ દુબે જ્યાં સુધી એની પસંદગી વર્લ્ડ કપની ટીમમાં નહોતી થઈ ત્યાં સુધી જબરજસ્ત રન બનાવ્યા છે. એની ટીમમાં સિલેક્શન થઈ ગયા પછી એનો જે પરફોર્મન્સ છે એ ટોટલી વિપરીત અને ટોટલી ડાઉન છે. He is not able to score the runs. આજની મેચમાં જો ચેન્નઈ સુપર કિંગ્સને જીતવું હોય અથવા તો એક મોટું ટોટલ મૂકવું હોય તો શિવમ દુબેનું ચાલવું જરૂરી છે.
ગાયકવાડ તમારી પાસે છે, રચિત તમારી પાસે છે, મિચલ તમારી પાસે, નામ સારા છે, but they've not perform yet. તો ગાયકવાડને પણ સારી ઇનિંગ રમવી પડશે, રચીને પણ આજે સારી ઇનિંગ રમવી પડશે. If they doesn't play તો પછી તો ભગવાન બચાવે, કારણ કે સામેના છેડે પાંચ ખેલાડી જબરા બેટ્સમેન છે. ફાફ દુપ્લેસિસ, વિરાટ કોહલી, મેક્સવેલ, પાટીદાર ખતરનાક છે. એટલે તમારે તમારી રીતે રમવું. અને બીજું, હા, એક વીકનેસ એ પણ છે ચેન્નઈ સુપર કિંગ્સની કે ચેન્નઈ સુપર કિંગ્સના મહત્ત્વના બોલર્સ નથી રમતા. એટલે અહીંયા આગળ આપણે જોઈએ તો બેટિંગ ડિપાર્ટમેન્ટ તો એ લોકોએ જોરદાર એ કરવું પડશે. અને આજે આપણે એ પણ આશા રાખીએ કે મહેન્દ્રસિંહ ધોની પણ ઉપર રમવા આવે થોડા અને એમની બેટિંગ જોવાનો પણ લાભ મળે. તો રન્સ ઓછા બને છે, ચેન્નઈ સુપર કિંગ્સના બેટર્સ ફોર્મમાં નથી, એ હકીકત છે. અને એવામાં આ તમારે સામેની ટીમ જે છે એ ભલે એની બોલિંગ થોડી ખરાબ છે પણ બેટિંગ એટલી જબરી છે, એ ટીમ સામે રમવા માટે તમારે બસો રનનો સ્કોર તો મિનિમમ બનાવવો પડશે.
બિલકુલ, પણ એક શક્યતા આપે વાત કહી કે ચેન્નઈ અગર જો હારે ને બેંગ્લોર ચોથા ક્રમે આવે તો જીતીને બેંગ્લોર પ્લેઓફમાં આવી શકે છે, પરંતુ એની શક્યતા, એનું ગણિત જ્યારે જો નજર કરવું હોય તો કેવી રીતે પ્લેઓફમાં આરસીબી આવી શકે એમ છે?
નહીં, બંને ટીમો સારા રન રેટ સાથે છે, બટ ચેન્નઈ સુપર કિંગ્સનો નેટ રન રેટ એ બેંગ્લોર કરતાં વધારે સારો છે. તો ઇવન સિમ્પલ છેલ્લા બોલે જો મેચ એ થશે ને જીતશે તો એ ચેન્નઈ સુપર કિંગ્સ મેદાન મારી જશે અને સારા રન રેટથી આવી જશે. અઢાર રનનો એમનો એ છે, અઢાર રનના માર્જિનથી હરાવે અથવા તો છેલ્લે અમુક બોલ બાકી રહે તે વખતે એ લોકોએ હરાવવા પડે, મીન્સ થોડીક શરત એવી છે અને એમાં જો એ સફળ થાય છે તો yes, they've got a chance. પણ જે મેં પહેલાં જ કહ્યું કે વરસાદ નડે છે તો અહીંયા સીધે સીધો ફાયદો ચેન્નઈને થશે અને સીધી ટીમ ઉપર પહોંચી જશે, બેંગ્લોરને નુકસાન પહોંચશે અથવા તો ટીમ બહાર થઈ જશે. પરિસ્થિતિ એવી છે, મેચ રમાય તો મેચ પૂરેપૂરી રમાય તો મજા આવશે, જો ટુકડે ટુકડે મેચ અથવા તો નાની મેચ રમાશે તો એમાં પરિણામ આમ તેમ થઈ શકે છે. બધી પોસિબિલિટીઝમાં ચેન્નઈ સુપર કિંગ નસીબદાર રહ્યું છે, આની પહેલાં જીત્યા પણ છે, ગયા વખતની ફાઇનલ પણ એ લોકો એવી ક્લોઝ મેચ જીત્યા હતા, એ બધું છે. પણ અહીંયા આગળ એક જબરજસ્ત પ્રભાવ ધરાવતી ટીમ છે બેંગ્લોરની, એ આજે કંઈક નવું કરવા માગે છે, તો મેચ જોરદાર થશે, જોવાની પણ મજા આવશે. કોહલી કે ધોની સમય બતાવશે, પણ લોકો માટે મજા તો ચોક્કસ રહેશે.
બિલકુલ, લોકો માટે મજા ચોક્કસ રહેશે, પરંતુ એક પોઈન્ટ ટેબલ ઉપર એક નજર કરીએ, કારણ કે ત્રણ ટીમો નક્કી થઈ ચૂકી છે, ચોથા સ્પોટ માટેની આજની લડત છે. શું લાગી રહ્યું છે પોઈન્ટ ટેબલ ઉપર?
સી, અહીંયા લડત કરતાં હજુ તમને પહેલી, બીજી, ત્રીજી ટીમ કન્ફર્મ નથી થઈ. ખ્યાલ આવ્યો તમને? પ્લેઓફમાં આવી ગઈ, ચાર ટીમોમાં આવી, ઓગણીસ ટીમ સાથે છે, એટલે એ તો પહેલો ક્રમ છે, એમાં કોઈ સવાલ નથી, કારણ કે ઓગણીસ પોઈન્ટ થઈ ગયા છે. એટલે બીજી ટીમ છે એ સોળ પોઈન્ટ સાથે છે. જો એના અઢાર પોઈન્ટ હોત તો રાજસ્થાન પહેલા નંબરે ગયો, પણ રાજસ્થાન બીજા ક્રમે રહેશે. પણ જો હૈદરાબાદની ટીમ છે એને એક મેચ બાકી છે, એ જો જીતે છે તો સત્તર પોઈન્ટ્સ થાય તો એ બીજા ક્રમે જતી રહેશે. સોળ પોઈન્ટવાળી ટીમ નીચે આવી જશે જો એ હારી જાય તો. જીતે તો સવાલ નથી, એક મેચ બાકી છે એમની. એ જ પ્રમાણે તમારું ચેન્નઈ સુપર કિંગનું અત્યારે આપણે જોયું ચૌદ પોઈન્ટ છે, સોળ પોઈન્ટ થવાની શક્યતા છે જો જીતે તો. અને જો ના વરસાદ પડે છે તો ડેફિનેટલી એમનો score Chennai Super King are in positive, તો એ લોકો ઉપર જવા માટે સક્ષમ છે. એટલે એ પહેલી વસ્તુ એ છે. ત્યાર પછી તમારી પાસે લખનૌ સુપર કિંગ બહાર થઈ ગયું છે, કોઈ અત્યારે એની ચૌદ મેચો રમાઈ ચૂકી છે, દિલ્હીની ચૌદ મેચો રમાઈ ચૂકી છે. બેંગ્લોરની આપણે વાત કરી રહ્યા છીએ, બાર પોઈન્ટ છે, બે પોઈન્ટ આજે જીતે તો છે, પણ એ બે પોઈન્ટ એમણે એવી રીતે જીતવા પડશે જેથી કરીને તમે ઝીરો પોઈન્ટ પાંચસો અઠ્યાવીસનો નેટ રન રેટને મીન્સ એને ક્રોસ કરી શકો. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બાકીની બધી મેચો તો ખેર બહાર થઈ જ ગઈ છે, મુંબઈ ઇન્ડિયન્સ બહાર થઈ ગઈ છે, બાકીની બધી ટીમો બહાર થઈ છે, પણ ક્યાંક આજની મેચ એ કેવા સમીકરણો રચે છે અને પોઈન્ટ ટેબલ ઉપર કેવો પ્રભાવ પાડે છે એ આપણને કાલે ખબર પડશે.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ મહત્વની વસ્તુ છે અને આજની મેચ પણ એક હાઈ વોલ્ટેજ, હાઈ ડ્રામા જોવા મળશે, પરંતુ આ બધા વસ્તુમાં એક વસ્તુ ચોક્કસથી સામે બહાર આવશે ને એ છે આજની મેચને લઈને રોમાંચ. અને દર્શક મિત્રો પણ ક્યાંક આ મેચને લઈને છેલ્લા કેટલા દિવસથી, બે ત્રણ દિવસથી અપેક્ષાઓ રાખતા હતા અને બે ત્રણ દિવસમાં જે મેચોની અંદર વરસાદ પડ્યો એણે પ્રેક્ષકોને પણ ક્યાંક નિરાશા નિરાશ કર્યા છે. અને આજે પણ શક્યતાઓ જે રીતે અશોકભાઈએ વર્ણવી કે શક્યતાઓ છે પંચોતેર ટકા કે ભાઈ વરસાદ પડી શકે, પરંતુ આપણે આશા રાખીએ કે વરસાદ ન પડે. આજની મેચમાં એ રોમાંચ, એ હાઈ વોલ્ટેજ આપણે ફીલ કરીએ, એક્સાઇટમેન્ટ તમામ પ્રેક્ષકો ત્યાં સ્ટેડિયમની અંદર ફીલ કરે ને શું ચેન્નઈની રણનીતિ જીતે છે કે પછી આરસીબીની વિજયની જે ટ્રેક છે એ યથાવત રહેશે, એ તો આજની મેચના પરિણામ પછી ખબર પડશે. પરંતુ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સતની સાથે. નમસ્કાર.